હે ભગવાન, હવે આ જ જોવાનું બાકી હતું. ઓલપાડ કરંજ રોડ પર આવેલ ખેતરમાંથી ઊભા ડાંગરનો પાક કાપી ચોરી થયાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે. ઓલપાડ તાલુકાના હાથીસા ગામે એક ખેડૂતના ડાંગરના ખેતરમાંથી કોઈ હરામખોરે ઊભા ડાંગરના તૈયાર પાકની સિત્તેરથી વધુ ખામણીઓ ભાગ વચ્ચેથી કાપી નુકસાન કરતા અન્ય ખેડૂતો ફફડી ઉઠ્યા છે. જ્યારે થોડા દિવસ પહેલા પણ આ ખેડૂતના ખેતરની નજીકમાં અન્ય એક ખેડૂતના ઊભા ડાંગરના પાકમાંથી પણ કોઈ હરામખોર અમુક ભાગ કાપીને લઈ ગયો હતો. હાથીસા ગામ ખાતે રહેતા ખેડૂત વિપુલભાઈ બળવંતભાઈ પટેલનું ઓલપાડ કરંજ રોડને અડીને સોંદલખારા દૂધ મંડળીના ગોડાઉન સામે પાંચ વીઘાનું ખેતર આવેલું છે. આ ખેતરમાં તેમણે ડાંગરનું વાવેતર કરતા હાલમાં ડાંગરના ઊભા થયેલા પાકમાં કંઠીઓ બેસવાની શરૂઆત થઈ ગઈ છે, જેથી થોડા દિવસોમાં ડાંગરનો પાક કાપણીની રાહ જોઈ રહ્યો હતો. ગત રવિવારે વિપુલભાઈએ તેમના ખેતરની મુલાકાત લીધી હતી, ત્યારે જણાયું હતું કે શનિવારની રાત્રિના સુમારે તેના ડાંગરના ખેતરમાં કોઈ હરામખોર ચોર ઇસમ ઘૂસી જઈ વચ્ચેના ભાગમાંથી સિત્તેરથી વધુ ખામણીઓ કાપી લઈ ગયો હતો. જેથી તેમના મુખે આવેલો કોળિયો છીનવાતા તેમણે રોડ ઉપર આવેલા સોંદલ ખારા દૂધ મંડળીના ગોડાઉન પર લગાવેલા સીસીટીવી કેમેરા ફૂટેજના રેકોર્ડ ચેક કર્યા હતા, પરંતુ તેમનું ખેતર લોકેશનમાં નહીં જણાતા તેમાં નિષ્ફળતા મળી હતી. જેથી વિપુલભાઈએ રવિવારે બપોર બાદ ઓલપાડ પોલીસ મથકમાં પહોંચી અરજી આપી હતી.
જી, આપનું નામ?
વિપુલભાઈ બળવંતભાઈ પટેલ.
વિપુલભાઈ, શું ઘટના બની છે? આપ ખેડૂત છે, સ- ડાંગરની ખેતી કરતા છે, શું ઘટના બની?
આ મારા ખેતરમાંથી ભાત કાપીને લઈ ગયા છે ચોરી કરીને.
અ, તો શું લાગી રહ્યું છે? કેવી રીતે કાપીને કોણ લઈ ગયું લાગે?
હવે દાંતાદાથી કાપીને લઈ ગયા છે નીચેથી ઘસીને. સિત્તેર જેટલા થુમડા છે, એમાં અડધી ગુણ જેટલું ભાત થાય છે. એમાં મારો પાંચસો રૂપિયાનો ભાવ ગણે તો પંદરસો રૂપિયાનું ભાત થાય.
કાપી ગયું છે કોઈ ચોરી?
હા, ચોરી ચોરી સમ કોઈ કાપી ગયું છે.
ક્યારે ઘટના બની હતી?
આ સાંજના પાંચ વાગે, શુક્ર શનિવારે.
આજે ક્યારે જોયું તમે આ ઘટના?
મેં શ- શનિવારે જ જોયું છે, સાંજના પાંચ વાગે.
હા, કોઈ ફ- ફરિયાદ કરી છે આ મામલે?
હા, ફરિયાદ મેં અરજી લખી છે પોલીસ સ્ટેશનમાં.